આપને સુંદર દ્રશ્યો બતાવવા છે, જવલ્લે જ જોવા મળે એવા દ્રશ્યો બતાવવા છે. ગીરનું ગૌરવ કહેવાતું, ગુજરાતનું ગૌરવ કહેવાતા સાવજના મસ્તી કરતા વિડીયો. વર્ષા ઋતુમાં ગીર જંગલનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે અને વનરાજી ખીલી ઉઠતા જાણે કે હરિત ચાદર ઓઢી હોય ધરતીએ એવા દ્રશ્યો છે. ત્યારે વનરાજ પણ મસ્તીના મૂડમાં છે અને વનરાજની મસ્તીના દ્રશ્યો સામે આવ્યા છે. ગીર જંગલે જાણે કે લીલી ચાદર ઓઢી હોય તેવો રમણીય નજારો છે અને આ સમયે વર્ષા ઋતુમાં વનરાજ મસ્તી કરતા કેદ થઈ ગયા છે. મેઘરાજાની મહેરના પગલે સર્વત્ર લીલોતરી છવાય છે અને આ સમયે ગીર જંગલે પણ જાણે લીલી ચાદર ઓઢી હોય તેવો આહલાદક નજારો છવાયો છે. એ સમયે સિંહ યુગલના મસ્તીભરા દ્રશ્યો સામે આવ્યા છે. ગીર જંગલમાં વરસાદને પગલે વન્ય પ્રાણીઓ પણ પ્રફુલ્લિત બન્યા છે અને તેઓ પણ આ મોસમને મન ભરીને માણી રહ્યા છે.